નમસ્કાર દર્શક મિત્રો, રામ રામ બધાને. તો આજે આપણે ફરીથી આવી ગયા છીએ વાડીમાં અને આપણે ચડાવી રહ્યા છીએ મગફળીમાં પારા, કારણ કે આ જમીન થોડી ચીકણી છે ને પાણી વરસાદનું જલ્દી સુકાતું નથી, એટલે વાવવામાં લેટ થયું છે અને પારા ચડાવવામાં પણ લેટ થયું છે, પાછળથી વાવેતર કર્યું છે. તો આપણે આ ઇલેક્ટ્રિક ટ્રેક્ટરથી આપણે પારા ચડાવી રહ્યા છીએ. તો આમાં દેખાશે તમને, હાંકી રહ્યા છીએ. તો મિત્રો, કેમ ચાલે આપણું ઇલેક્ટ્રિક ટ્રેક્ટર કોમેન્ટ બોક્સમાં જરૂર આપજો. જોરદાર તાકાતથી હાલે છે અત્યારે તો. આ છે મગફળી અને એમાં આવી રીતે પારા ચડ્યા છે, દેખાતા હશે તમને. અહીંયા બાકી છે હજી. આપણે ચડાવી રહ્યા છીએ પારા. મગફળી અને તુવેર મિક્સમાં છે, પ્રાકૃતિક ખેતીની મગફળી અને તુવેર. અઢારના જારીએ મગફળીનું વાવેતર છે અને વચ્ચે તુવેરની બે લાઈનો છે. અરે આપણું ઇલેક્ટ્રિક ટ્રેક્ટર, એમાં આપણે આવી રીતે દાંતા નાખી અને કપડાં બાંધી દીધા છે. ત્રણ દાંતા નાખ્યા છે અને કપડાં બાંધી દીધા છે અને ચાલે છે અને પારા ચડતા જાય છે. થોડાક જ બાકી રહ્યા છે, એટલે ચલાવ્યો કે દેખાડી દઉં કેવી રીતે ઇલેક્ટ્રિક ટ્રેક્ટરના પારા ચડે છે. આ મઠડી છે, મઠડી મગફળી. પાણી અહીંયા સુકાતું નથી એટલે થોડો કલર પીળો થઈ ગયો છે, પણ હમણાં તો ઘણી સારી થઈ ગઈ છે પોતાની રીતે. બાજુમાં છે મગ. તો બધાને ઘણાને એવું હોય છે કે ઇલેક્ટ્રિક ટ્રેક્ટર બહાર કરે, તાકાત કરે કે ન કરે, પણ ખૂબ જ સારી તાકાત કરે છે. મિત્રો, આંતરખેડ કર્યા પછી અત્યારે બળતણે ભેગું કરવું પડે, તો આપણે હજી પણ ચૂલો બારી છે, બળતણ ભેગું કર્યું છે. પાછળ આપણા તુવેરને મગ દેખાય છે.
તો હવે આપણે જઈએ બળતણ ભેગું કરી ને ઘરે. ફાલ આવી ગયો છે મગમાં. અમુકમાં આવ્યો છે, અમુકમાં હજી નથી આવ્યો. પ્રાકૃતિક ખેતીના મગ ને તુવેર. ને હવે આપણે બળતણ ભરી લીધું છે ને જઈશું ઘરે. આપણી રામ પ્યારીમાં trector ખેડી લીધું આપણે. સાથે સાથે કૂવે દેખાડી દઉં. વરસાદ બહુ સારા થયા, રિચાર્જ થઈ ગયો ત્રણ ચાર વાર, કૂવો આખો ભરેલો છે. તો મળશું બીજા બ્લોગમાં. રામ રામ બધાને.